કોઈ ગણતું ન હોય કેટલા નારિયેળ છે, શું છે. મારી પાસે કાલે ફરિયાદ આવી હતી કે ભાઈ કંઈક 1400 કે 1600 નારિયેળ આવ્યા ને એમાં કંઈક 200, મનીષભાઈને ખ્યાલ છે, 200 નારિયેળનો કંઈક ફેર આવ્યો પછી.
સાહેબ, એને 2 દિવસ પછી
એક મિનિટ, તમારું હું કેવું થઈ ગયું
એટલે કહેવાનો મતલબ એ છે કે એ ફરિયાદ આવી કે 200 નારિયેળ એટલે એ તો ગુમ ન થયા હોય, પણ ગમે બાય મિસ્ટેક ગમે વસ્તુ થઈ હોય. એટલે
કે બધો નારિયેળ નથી ગાડાવાળો જવાબદારી લેતો નથી, ગણવાવાળો જવાબદારી લેતો. ખેડૂત કે બીજે દી ઉપડ્યું, મારે હું લેવા દેવા, એ દિવસે ગણાઈ ગયો તો હું જવાબ દે. આની પહેલા આગળ પાછળ વધ્યું ઘટ્યું હોય તો ખેડૂત સમજી જ લેતા. હવે કે અમારે કાંઈ છે નહીં, તમારું ગણાઈ ગયું. અને અમારો તો નિયમ છે, યાર્ડના નિયમ મુજબ વેચાણ ને પૈસા રોકડા આંધો. એટલે અમે બીજે દિવસે કેમ કહીએ કે એને કે નથી ગણાણો? મેં લેનારને કહી દીધું તમારે ગણી લેવાના, મજૂર રાખવાના, ડિલિવરી લઈ લેવાની. તમારે ડિલિવરી ન લેવી તો અહીંયા ગણાવી લો, તો 5 પૈસા મજૂરી ગણી લેવાની તમારે.
અત્યારે આ શક્ય છે, તમે કહો એમ કે લિમિટેડ આવક હોય તો શક્ય હોય.
હા હા,
ઘણી વખત કેવું હોય કે 1000, 1500, 2000 છે, એની જગ્યાએ 3000, 4000 ને એવો વકલ હોય અને વધારે લેવાના હોય તો એટલે બધા મજૂરી આપણી પાસે ન હોય ને એમ. અને આવા કિસ્સા ક્યારેક જ બનતા હોય, આટલું 200નો ડિફરન્સ તો કોઈ દી આવે નહીં. અને જ્યારે હા, પણ એ તો જે ગયા એ હવે ભૂલી જાઓ, પણ હવે આપણે શું કરવું જોઈએ એના માટે આપણે ચર્ચા કરવાની.
6000 રૂપિયા ગયા સાહેબ, તો એને ગણી લેવું પડે, લેનારે સંભાળી લેવું પડે, સંભાળી જ લેવું પડે.
સેમ ડે ગણ લેવાનું
સાંજ સુધીમાં, ભલે 7 વાગ્યા સુધી.
તમે જો એવું નક્કી કરી દો કે ખેડૂતને બીજે દિવસે રૂપિયા આપવાના ગણીને યાર્ડ નક્કી કરી દે તો અમને વાંધો ન, મુકેશભાઈ, બરોબર?
નહીં, બીજા જે રૂપિયા આપવાના એ તો કોઈ નક્કી કરવાનું ન હોય. એ તો ભાઈ તમને એ નિયમ પછી બનાવવાની વાત છે, આનો રસ્તો શું થાય એ પેલા ચર્ચા કરવાનો વાત છે.
તો પછી સાહેબ અમે કેમ ખેડૂતને કહીએ? એ ગણવાની, ગણી લેવું પડે એને, એને લેવું.
જેને લેવું એને ગણી લેવાનું હોય ને બીજા દિવસે.
ખેડૂત વયો ગયો,
તરત વેચાઈ ગયું તરત ગણીને એને ભરી લેવું જોઈએ ને.
મજૂરો મળી જાય પછી.
મળે, એ તો કરે, મળે, બધું મળે,
એટલે આ ગણવા ગણે છે તો ગણે જ છે ને.
આજે આટલી આવક છે.
નો મળે સાહેબ. એ લોકોનું લાખ ગુણ આવે ડુંગળી. પેલા મજૂર નહોતા, થઈ ગયા મજૂર. હવે એકવાર શરૂ થાય તો 5 મજૂરને મજૂરી નથી મળતી, એટલે અહીંયા 2 ટોળી છે, મળશે તો દો આવશે.
હા,
કોને નો વાલા હોય પૈસા
ટૂંકમાં આપણો કહેવાનો મતલબ એટલો છે કે ભાઈ ખેડૂતને નુકસાન ન જવું જોઈએ, સાથે સાથે વેપારીને ન જવું જોઈએ.
ન જવું, એટલે તો આપણે કીધું તમે ગણાવી લો,
કારણ કે જો વેપારી એવો ઠગશે ને તો જ આ ખેડૂતને 50 પૈસા, રૂપિયો, 2 રૂપિયા જે વધારે મળે છે મળે છે.
બરોબર?
બાકી કે ભાઈ આ જ વસ્તુ કરવું એવું જરૂરી હોતું નથી. જ્યારે આવું હોય ત્યારે તમારે એક કમિશન એજન્ટ તરીકે વ્યવહારિક ઉકેલ કાઢવો જોઈએ. બધાએ જનરલી તમારી કોઈ વાત નથી કરતો, એવો ઉકેલ નીકળે કે જેથી કરીને કોઈનો પ્રશ્ન ન થાય.
આમાં બીજો કોઈ ઉકેલ તમે આપી શકતા હો તો આપો.
નહીં, આપણે અત્યારે તો તમે જે કયો એ પ્રમાણે કહી દે ને એ પ્રમાણે લેવું હોય લે, એ આપણે કહી દઈએ, આપણે કઈ વાંધો નથી. પણ એનાથી કોઈને વધતા પ્લસ માઇનસ કોઈ નુકસાન ન થવું જોઈએ, એ આપણે કરવાનું છે. હું કહું એ થઈ જાય એવું જરૂર ન હોય.
હા બરોબર,
બાકી હું તો એમ કહું કલાક ઉપર લે ચાલો ગણીને એ થાય. એટલે યાર્ડના નિયમ હોય ને, એ યાર્ડના નિયમ પ્રમાણે જે હોય ને એ બધી વસ્તુ શક્ય ન હોય.
ગણાઈ જાય. અને અમને છતાં અમને કોઈ વાંધો, કમિશન એજન્ટ તરીકે યાર્ડ જે નક્કી કરી દે અમે ખેડૂતને કહીએ કે યાર્ડે આ નક્કી કર્યું, અમે હા, એટલે
હા હા, એ બરોબર છે તમારી વાત સાચી. એટલે યાર્ડનું તમે કીધું ને, એટલે મેં કીધું કે સત્ય હોય ને, અમારે તો એવું જ જોવે છે કે સાંજે ઉપર લ્યો લ્યો, એ વસ્તુ થવાની નથી.
તમને અમે
એટલે યાર્ડ ઉપર બધું ન છોડો, એકબીજાને તકલીફ ન પડે એની ચર્ચા કરો.
મેં હું કહું સાહેબ, અત્યારે આ મેં તમને કીધું એમ અત્યાર સુધી હાલતું હતું.
હા, આ 6 વર્ષ થયા મારે
હવે ઘરાક હું કહીશ, તમે બીજે દી અમને કહેવાનું જ નહીં. તમે ટ્રેક્ટર વાળો એમ કહે કે 1000ના ભાડામાં
ભાઈ જરાક હું કે એ વાત સાચી છે, અમારે ગ્રાહક કહેતા જ હોય ડુંગળીની અંદર છે ને 2000 થેલાથી વધારે લે ને, સાંભળો હવે 2000 થેલાથી વધારે લે તો એને એક દિવસ આપવો જ પડે, બીજા દિવસ તોડાય, એ ખેડૂતનો જ માલ આવે છે.
ટ્રેક્ટર વાળાનો એમ નથી,
તમે કોઈ સમજી લ્યો એમાં.
તમે નક્કી કરી દો એવું યાર્ડ નક્કી કરી દે.
હા, એટલે
હે, તોડાઈ ગયા પછી તો જવાબદારી લે જ નહીં. વેચાઈ ગયા પછી એની જવાબદારી લેવી પડે ને.
હા વેચાઈ ગયા ભાઈ,
બીજે દિવસે કે ત્રીજે દિવસે, અત્યારે હરાજી કાલ ભલે થાય તો કાલે હરાજી થઈ ગયા પછી એને તો કરવું પડે.
હા, તો વાંધો નહીં.
એ ક્યાં ના છે?
એટલે એવું કરવું
સાહેબ હું કહે છે, ડુંગળી વાળા એક મેં 2000 થેલી લીધી તો અડધી આજ તોડું, બીજી કાલ તોડું એમ.
પણ કાલ તોડ્યા પછી મુદ્દા તો
એમ ન હોય.
તોડ્યા
ગણી લઈ ને.
પછી મુદ્દા ગણાય, પછી ગણાય જાય
પછી મુદ્દા ગણાઈ જાય ને તો પછી
પેમેન્ટ એટલે વેચાય પછી તોળાય પછી થાય ને.
એમ સાહેબ નું કેવું.
પેમેન્ટ માનો કે અહીંયાથી ખેડૂતને હું ચીઠી કરી દીધી અને એ લઈ ખેડૂત સાંજે અમારે અહીંયા તમારે અહીંયા નિયમ કે ભાઈ સાંજે આપણા પૈસા આપી દઈએ. હવે 2000 પછી નંગ 6000 રૂપિયા ગયા તો એ ખેડૂત એમ કહે કે ભાઈ બીજે દી થઈ ગયો, હું જવાબ ન આપું.
કાંઈ એ સમજી ગયો તમારી વાત, હું આખી વાત સમજી ગયો.
છતાં એક મિનિટ, આ બન્યું એવું તમે ટ્રેક્ટર વાળાની કે જવાબદારી બને, ટ્રેક્ટર ત્યાંથી ગણીને જ લાવે,
એ મજૂર ઉતારતા હોય ત્યારે ગણતા જશે ને.
એ ગણે જ છે સાહેબ.
તો કેમ?
ગણેશ કે બાય મિસ્ટેક એનથી ભૂલ થઈ ગઈ.
મજૂરે હું કીધું, મજૂર કે 40 રૂપિયામાં હું થોડો 2000 આપું,
હા, એટલે આપણે મજૂરને કહેશું આપણે નહીં, મજૂરને આપણે વાત કરશું.
તમે લઈ લો. હા, એવું એને લઈ લો તમારી અંદરમાં
હા, પણ કહેવાનો મતલબ શું છે કે તમે એમ કહો ને સાંજે ગણી લેવાના, એ શક્ય નથી. જ્યારે વધારે મોટી આવક હોય ને ત્યારે શક્ય, અત્યારે શક્ય બને, અત્યારે શક્ય બને, પણ મોટી આવક હોય ત્યારે છે ને થોડુંક તમારે ખેડૂતોને, તમારે બધાને વેપારીને પ્લસ માઇનસ કરવું જ પડે કે ભાઈ સાંજે ને સાંજે એવું ન હોય, અડધો દિવસ કે એક દિવસ આપવો પડે.
અત્યારે વાંધો ન આવે સાહેબ, પછી નોરતા ઉપર ન થાય, નોરતાથી શરૂ થાય ને.
જે યાર રસ્તો કરી દે ને એ અમે ખેડૂતને કહીએ છીએ.
નહીં યાર્ડ નહીં, બધા હળી મળીને નાસ્તો કરવાનો છે.
હળી મળીને તો તમે આટલું નક્કી કરી દો કે કાલ સવારે નારિયેળ ઘટ્યું કે વધ્યું એ ખેડૂતને તમે સમજાવી શકો તો હું ખેડૂતનું નામ આપું, લેનારનું નામ આપું, વેચનારનું નામ આપું.
એવું નથી હસુભાઈ, આ દાખલા તરીકે 500 કે 700 નો વકલ હોય તો એને ગણવું જ પડે સેમ ડે, હું સમજુ છું. પણ આવા વકલ 2000 કે 2500 કે 3000 ના એને 10 વકલ લીધા હોય કે 8 વકલ લીધા હોય તો બધું ન ગણાય રહે, એવું બની શકે એમ. કારણ કે હા
એ તમે અમને એક લેખિતમાં આપી દો કે ભાઈ તમે બીજે દિવસે વેપારીને છૂટ આપો તો બપોરે હિસાબ પછી લઈ જવાનો, આજે ગણાઈ જાય, પછી ન ગણાનું હોય કાલે બપોર સુધીમાં ગણી દે. અમે બપોર પછી ખેડૂતને બોલાવીએ કે ભાઈ તારું નારિયેળ ગણાનું નથી એટલે તારે બપોર પછી આવવાનું. પણ એ યાદ કરી દે તો અમે કહીએ કે
હા બરોબર.
અત્યારે અમારો 6000 કે આજની તારીખે.
6,000 રૂપિયા એક ખેડૂતે ના
એ તો જો કોઈના ન જવા જોઈએ, આપણે કાયમી માટે એ વસ્તુ મારા છે કે ખેડૂતનું કાંઈ ન જવું જોઈએ, મજૂર ન જવું જોઈએ, વેપારીનું ન જવું જોઈએ, એ પ્રમાણે કરવું જોઈએ.
હા, એટલે આજ સુધી બન્યું એ નહોતું.
યાર્ડના નિયમ હોય ને એ બધા પાડી ન શકતા હોય. યાર્ડના નિયમ ઘણા બધા હોય, હથે વેચી ન શકે એના બધા ઘણા બધા, એ બધું શક્ય ન હોય. પણ યાર્ડના નિયમની વિરુદ્ધ નથી જવાનું, આપણે કોઈને તકલીફ ન પડે એ જોવાનું. આપણે તો સાંજે ખેડૂત છૂટો થાય એ કરવાનું જ છે.
આ વસ્તુ એવી છે,
પણ આવું જ્યારે થતું હોય, નાના વેપારીઓ હોય અને 200 200 નારિયેળ જો આમથી આમ થઈ જતા હોય તો એ વ્યાજબી બે પાટના લોકો બોલે નહીં. અને 6 વર્ષમાં આપણે પહેલી વાર ઘટના આવી એટલે આપણે અહીંયા હરાજીમાં ઉપર ચર્ચા કરવા માટે આવ્યા છે.
સાહેબ આપી દે છે એવું નથી, પણ આ પેલો ખેડૂત જ એવો છે કે જેણે ના પાડી છે, બરોબર છે.
હા, કોઈને મને આપી હતી એમ. હા,
એની જગ્યાએ મેં મારે પોતાને આ 25 વર્ષની અંદર 10 થી 12 વાર 200 200 નાળિયેર વધેલા છે.
વધ્યું છે એ અપાવ્યું જ બીજે દીએ, વધ્યું છે એમ ઘટ્યું અમે આપ્યું, બીજે
તો મેં આપેલા છે, બોલો. હા, ઘટ્યું એમ આપ્યું છે, આપ્યું છે,
કાંઈ વાંધો નહીં. હવે
દિવસે આપ્યું કેમ ભાઈ
આપ્યું છે.
આપણે અત્યારે છે ને
હા, આપ્યું, આપ્યું. હું ક્યાં નામ આપ્યું?
200 200 ઘટ્યું અમે આપ્યું.
હા, મારે એકવાર ઘટ્યું તો મને આપ્યું.
અને એ ખેડૂતને બોલાવીને સમજાવતા કે ભાઈ તમારું નારિયેળ વધ્યું છે અથવા તમારું નારિયેળ ઘટ્યું છે.
હા, મને આપ્યું. એમાં મારાથી બીજું બોલાય જ નહીં. પણ આ ખેડૂત જ એક જ એવો છે જેણે આર્ગ્યુમેન્ટ કરીને
એ તો એ થઈ જાય. હવે આમાં આપણે કન્ક્લુઝન અત્યારે એવું કરીએ છીએ, અત્યારે બહુ મોટી સિઝન નથી,
એટલે આ ખેડૂતના ટ્રેક્ટરમાં જ આવ્યું હતું કે
ખેડૂત નહીં, અબ્દુલ લાવ્યો,
નહીં નહીં, અબ્દુલભાઈ લેવા હતા.
અબ્દુલ ગણ્યા વગરનું લેવો, એ એની
અબ્દુલ ગણ્યા વગર લાવ્યો, એની
ગણ્યા વગરનો લે.
ભૂલ છે ને, તો એ અબ્દુલની જવાબદારી થાય ને.
જવાબદારી થાય. અને પછી જીતાએ ગણ્યું અહીંયાના મજૂરે,
બે જવાબદારી નથી લેતી.
બે ના જવાબદાર. તો બે શું કીધું?
એમ નહીં, પણ અબ્દુલે પેલા ત્યાંથી ગણીને જ લાવવું પડે.
હા મુકેશભાઈ,
ગણીને જ આવવું જોઈએ, ગણીને જ આવવું જોઈએ.
કાંઈ વાંધો ના ભાઈ,
મજૂરી એને ગણીને ભરવાની, વકલ
હા
એ થઈ ગયું, એ થઈ ગયું.
ખાતાની મજૂરી
હવે
મજૂરી
નક્કી કરેલી
ભાઈ
છે,
છે.
મારે આવું એકવાર પ્રશ્ન
મુકેશભાઈ, હવે થઈ ગયું, થઈ ગયું, હવે ન થાય.
એમને આ તો ખાલી વાત કરું, ટ્રેક્ટર વાળા ત્યાંથી ગણીને જ
મળે તો હું વાડીએથી ગણાવીને જ ચડાવું. પણ મેં કીધું લાગે ગણી લે.
એને જવાબ
લાવવું જોઈએ.
મારે એકવાર 200 વધી ગયું તો મેં કીધું 200 ઘટે એટલે ઓછું તો પાછી ઓછું ગણાવવું
પણ એ કંઈક મજૂરી કહેતો હતો કે ભાઈ 200 બોલવામાં ભૂલ પડી ગઈ, એ એમ કહે છે ગણ્યું છે છતાં તો જે હોય.
ત્યાંથી ગણીને લેવાય ને સાહેબ, પછી અહીંયા પાછું
હા
બીજી વાર
ગણાય છે.
એમ અહીંયા,
હવે
ટેલી થઈ જાય.
હા એમ પેલી થઈ જાય એમ.
અત્યારે આપણે કન્ક્લુઝન એવું કાઢી છે ભાઈ, હાલો બધાની રજૂઆત સંભળાઈ ગઈ અને વાતચીત મારે ચર્ચા થઈ ગઈ.
આવી મારે એકવાર ભૂલ થઈ જાય
હવે હું મારો આ મુદ્દો છે ને મિટિંગમાં લઈશ અને પછી જે કઈ નક્કી કરશે એ બધાને અનુકૂળતા રહેશે, ખેડૂતથી લઈને વેપારી મજૂરોને.
બરોબર.
પણ ખાસ કમિશન એજન્ટ એટલું ધ્યાન રાખે ખેડૂતને કે ભાઈ મજૂર જે આવે એ ગણીને મૂકી આવે, જેથી કરીને કોઈ પ્રોબ્લેમ ન થાય, બરોબર ને?
અને જે વાહનો લઈને આવે ને અહીંયાથી વાડીએથી ગણીને આવે.
એની ઉપર સાહેબ તમારે
ગણી મજૂર ગણે છે વ્યવસ્થિત, પણ
એટલે ઓલે
એના
ક્યારેક ભૂલ થઈ ગઈ હોય, 9 ગાંઠ થઈ હોય ને
ગણ્યા વગર લઈને વયો આવ્યો તો જવાબદારી એની જ બને ને, ટ્રેક્ટર વાળાની બને.
એની ટ્રેક્ટર વાળાની ગણ્યા વગર લવાય જ નહીં ને.
એને માલું મજૂરી એનું આપે, ગણાઈ દે છે.
ત્યાંથી ગણીને લાવે પછી અહીંયા વકલ પડે એટલે મેળ
આપણે બની એટલે આના લગત આપણે નિયમ બનાવશું.
હા બસ બસ.
આવું તો કોઈ આ બન્યું નહોતું, એટલે 2, 5, 10 નારિયેળ હોય તો કોઈ વાંધો, પણ 200
હા,
બનેલું જ છે સાહેબ, પણ એ બધું એનું સોર્ટ આઉટ થઈ ગયું છે.
અને એમાં એવું છે સાહેબ, બે ફેરી ગણાય, વાડીમાંથી ગણાય ને અહીંયા ગણાય.
અને અહીંયા ગણાય છે
આ તો અહીંયા લીધા, ત્યાં
પાકું થઈ જાય.
એટલે ભૂલ ન પડે.
ગણ્યા વગરનું આવ્યું ને
આ
એટલે આપણે આ
અહીંયા ભૂલ પડી.
ગણ્યા વગરનું આવ્યું એમાં ફેર.
મુદ્દો લખશું જ ભાઈ, ગણીને લાવવું, નકર અન્યથા જવાબદારી જે તે ખેડૂતની રહેશે.
ટ્રેક્ટર વાળાની,
ખેડૂત તો
હા, ટ્રેક્ટર,
લાવનારની,
માલ લાવવા વાળા.
હા, પણ એ ટ્રેક્ટર વાળો છે એ તો માલ કોનો ભરવાનો?
હા ખેડૂતનું, હા ખબર જ
તો ખેડૂતને ખબર હોય ને કેટલું ભર્યું હોય,
હા.
હોય
તો એ ખેડૂતની જવાબદારી. વાહન વાળાની જવાબદારી આપણે ફિક્સ કરી શકીએ. એ અહીંયા લખાવવું પડે કે 14,
બધું ગણીને લાવ્યા. અહીંયા આગળ બીજે દિવસે ગણાય તો 200 ઘટે કે વધે, સેમ ડે ભરાઈ જાય તો કોઈ વાંધો નથી, પણ વધઘટની જવાબદારી ટ્રેક્ટર વાળાની.
એટલે એ ખેડૂત નથી લખીને આપે કે ભાઈ 1500 નારિયેળ આ રીતે લખાવજે, આ વેપારી છે, એ રીતે લખીને આપે.
હા, મારું 1500 આ ટ્રેક્ટરમાં આવ્યું. હા હા, અને પછી જવાબદારી.
અહીંયા ગણે ને અહીંયા ગણે, બે જગ્યાએ ગણે એટલે ખબર તો પડી જાય ને.
એટલે આવું બને જ નહીં, પણ બને તો આપણે કોઈ પ્રશ્ન ન થાય એવું આપણે કરવાનું, બરોબર?
રેડ કેસમાં.
હાલ.